સદગુરુ ભગવાનની જય. આજે આપણે શનિવાર 13 તારીખ 12મો મહિનો અને આજ આપણે આ આપણી હરિમઢી ભેગા થયા તમારી જેવા મહાપુરુષો બધાએ અને મારી કાલી ગેલી ભાષામાં જે કાંઈ મને મારા હરિવરે પીરસ્યું છે અને જે મને કાંઈ એ ધારા યાદ રહી એ ધારા વિશે વાત કરું કે અનેક આપણા મહાપુરુષો, આપણા સંતો, આપણા ઋષિમુનિઓ, ભક્તજનો અનેક જે આપણી વાતો કરી છે કે જે આપણો આ હૃદય રહ્યું એને પરિવર્તન કરવા માટે આપણું આ હૃદય રહ્યું રૂંધી નાખ્યું છે અને આ શબ્દને આરપાર કરી નાખ્યું એવા આપણા સંતોએ વાત કરી છે કે આ જગતની માલપા કેવા મહાપુરુષો કે અમરેલીની અંદર મૂળદાસ બાપા જેવા જે મહાસંત કે જેને પર દુખે પોતે તમને કહું કે હે માળી, જો આ એક બીજો જીવ બસતો હોય તો એનું પાપ આ મૂળદાસ, એ પાપનો બાપ આ મૂળદાસ, અને છતાં મહાત્મા મૂળદાસ જેવાએ એ પાપને વરી લીધું હોય તો એ મહાસંતો એમ કહી શકે કે ભાઈ, હે સંતો ભાઈ, જો તમે આની અંદર ખરી રીતે નહીં રહ્યો અને ખરી રીતે નહીં ખેલો તો આ જે સુરતા છે આ રહી એનું જો જોવા તણું જો જાશે તો એ નજર નહીં પડે તો અનેક તમને દુઃખ થશે અને પછી તમને આ નેત્ર રહ્યા એ નેત્રની અંદર તમારે એટલે કે ભક્તિરૂપી પછી તમારે આંજણ વિદ્યા આંજવી પડશે એ આંખમાં.
અરે અરે,
એ જો આંજણ વિદ્યા એમાં આંજશો તો પાછું તમને આમાં સત્યરૂપી દ્રષ્ટિ જોવા મળશે. નકર જો આ તમારી બુરી નજરમાં એટલે કે એક કણું અણુ જો પડ્યું તમારી આંખમાં તો પછી તમારે જોયા તણું સુખ જાશે. બરાબર?
એટલે જે પાછું જે આંજણ વિંધ્યા એટલે સંત. કોઈ એવા મૂળદાસ બાપુ જેવા મહાપુરુષ તમને જો મળી જાય અને ઈ આંજણ જે એવી ભક્તિરૂપી જો આંજણ તમને આંજશે અને ઈ આંજણ વિદ્યા જો આંખશે આંજશે જો તમારી આંખમાં, તો પાછું જોયા તણું સુખ મળશે. એમ બાપા મૂળદાસ બાપા જેવા આ શબ્દ કહી શકે. આપણે તો શું કહી શકવાના છીએ મારા વાલા? કાંઈ ભજન નથી કરતા, નથી આપણે 21,600 શ્વાસ આજે આપણા હાલે છે. એ શ્વાસાની અંદર એક શ્વાસો પણ હરિભજન બાજુ નથી આપણે વાયો. આઈની ત્યાંની અંદર અનેક પદગળો આપણા પડ્યા છે. આ પદગળો ન નીહરે એમાં આંજણ વિદ્યા આપણી આંખમાં કોણ આજી દે? આંજણ વિદ્યા તો જ્યારે તમને ભક્તિના ઘરે જશો અને ભક્તિ પ્રાપ્ત થાય છે ત્યારે આંજણ વિદ્યા કોઈ આવા સંતો હશે એ તમને આંજશે અને ત્યારે આ દૃષ્ટિએથી તમને જોયા તણું સુખ મળશે, નકર મળે નહીં. એટલે આપણા મહાપુરુષોએ સંતોએ કીધું છે કે ભાઈ મધકુડે ભલે માખીયું બેઠી, પણ જે એમાં ઉડન વાલી હતી તો ઉડ ગઈ, બાકી તો પાંખ રહી લપટાય, પછી તો એમાં પછતાવાનું રહેશે. એટલે કે આ મધકુડાના લાળમાં લાળમાં જો તમે રહ્યા ત્યાં જોત જોતામાં દિવસો વ્યા જશે, અચાનક થાશે અંધારા. માટે વીજળીને સમકારે મોતીડા પરવલ્યો પાનબાઈ, 21,600 શ્વાસ બંધ થશે પછી એને કાળ ખાશે. માટે એટલે મુદાસ મહાત્મા સંત જેવા એવું કીધું, બાપ જો આ જીવ બસતો હોય તો એ જીવને બસાવવા માટે એનો બાપ આ મૂળદાસ. સતા મૂળદાસ માથે ન કર્યાનું કર્યું આપણે. સતા મૂળદાસ બાપાએ કોઈને કીધું કે તમારું આમ થશે કે આમ થશે, હે? સતા મૂળદાસ બાપુ બે હાથ જોડીને ઉભા રહ્યા. સતા મૂળદાસ બાપુએ ઊંધા ગધાડે બેહાર્યા તો એમને સહન શક્તિ કરી લીધી, જૂતાના હાર પહેરાવ્યા તો પહેરી લીધા. અને ઈના એ માણસોએ પાછા મૂળદાસ બાપુને ફૂલડે વધાવ્યા તો એ મૂળદાસ બાપુએ એવું ન કીધું કે મારી ઉપર આમ કર્યું, હે? છતાં એને કીધું બાપા એવું રે, જેમ જેમ માજન હાસવે પોતાનો માલ, જેમ માજન હાસવે પોતાનો માલ, એમ વેદના રે વસનો કોઈ સાસવે સંતો, હે? એમ બોલ્યા મહાત્મા મૂળદાસ. હે, માજન આગળ વેપારી આગળ ગમે એટલો માલ હોય તો એમાં કોઈ દી એને તમે ઉછળતા ભળ્યો? એટલે ના મૂળદાસ બાપુએ કીધું કે જીવનની અંદર ગમે એટલો ખજાનો હોય જેને હાસવી શકે એને માજન એટલે ભગવાન. મારો નાથ હરિવર આટલા બીબા, એક બીબુ બીબા અઢળક, જે મારા હરિવરે કેટલા બીબા બનાવ્યા છે, દેશ વિદેશો એની અંદર અઢળક બીબા, કે આ પસાકુડ પૃથ્વી ઉપર તમે ફરો તો જે રઘુભાઈ નામનું બીબું બનાવ્યું હોય એ બીબું તમે ગમ્યા જાઓ તો એ બીબું જોવા પછી મળે નહીં. તોય છતાં એવા મહાપુરુષો, એવા બાપુ જેવા એ કીધું કે એક બીબું બીબું અઢળક, જેનો જોતા ન આવે કોઈ જોટો, આ બીબું જે ઘડી દીધું એવું બીબું આખે પચાકોડ પૃથ્વીમાં સરો તો એ બીજું બીબું તમને જોવા ન મળે. આ કારીગર ક્યાં રહેતો હશે? આ કારીગર ક્યાં રહેતો હશે? આ પીંડા, આ બીબાનો ઘડનારો આ કુંભાર ક્યાં રહેતો હશે? એ તો મારે જોયા તણી જુગતી અને જાણ્યા તણી જુગતી. કેવો હરિવર છે કે જેનો જોટો પછી તમને નવખંડ ધરતીમાં ફરો તો એ જોટો જે એક બીબું ઘડી દીધું રઘુભાઈ નામનું, એ બીબું પછી તમે હજારો ગૌ જાઓ તો જોવા ન મળે. કેવો આ કારીગર, હે? એમ બાપા આ સંતો છે એ એવા કારીગર છે કે તમારા બીબાનો રંગ જે બદલાવી નાખે, બરોબર, તમારા બીબો એટલે તમારા જીવનનો પરિવર્તન બદલી નાખે, એને સંત કહેવાય. હવે તમે આવી આવો, આવી આવો, અમે તમને સમજાવી, અમે તમે સમજાવી, ત્યારે તમે તમારા આત્માને હે મારા વાલાઓ પૂછી લીજો અને જાણી લીજો કે હાથ કરે એ આપણું શું ભલું કરી દે, હે? અને ઓલો તો તમને ગોતવા ન જવો જોઈએ, રેડો હરિવર તમારા આંગણે આવે. હે, શેઠ સગાળશાને ગોતવા જવું પડ્યું હતું, રેડો એના આંગણે આવ્યો હતો. પણ એમાં સમજાય એવું નથી, કયું શીર આપ્યું હતું એ સમજાય એવું નથી, કયું ખાંડી નાખ્યું હતું એ સમજાય એવું નથી. એ શબ્દ સમજવા હોય તો કોઈ મહાપુરુષો, કોઈ સંતના શરણે જાઓ ત્યારે એ શબ્દનો ભેદ ઉકલે, ત્યાં સુધી ઉકલે નહીં, કારણ કઠિન છે. એટલે નરસિંહ મહેતાએ કીધું કે ભાઈ મોર મુગટને પીતાંબર વાળો ભગવાન જોતો હોય તો એવો છે નહીં, કાંઈ ગોતતાય નહીં. નરસિંહ ભણે કે મને દામોદર નામના મહાસંત પુરુષો મળી ગયા અને મારો બેડો પાર થઈ ગયો. મેં જે કાંઈ 50 વર્ષ સુધી ટીલા ટપકા કર્યા, કંઠે માળા ફેરવ્યું, કાંઈ વળ્યું નહીં, પણ મને જે દામોદર માયલા સંત મળ્યા અને એનો શબ્દ મને હૃદય ધર્યો. એટલે નરસિંહે કીધું કે મંદિર બનાવ્યા થકી શું, મંદિર બનાવ્યા થકી શું, માળા ફેરવા થકી શું, મસ્જિદ બનાવ્યા થકી શું, કાનમાં કુંડળ પહેર્યા થકી શું, અંગે ભસ્મ અને કપાળે લેપ લગાવ્યા થકી શું? સર્વે પરપંચ પેટ ભરવાને કાજ, એમ ભણે નરસૈયો, એમ ભણે નરસૈયો કે જેમ માવઠાની વૃષ્ટિ એમ આ જનવારો જ્યાં સુધી આત્મા તત્વ ન સીન્યો ત્યાં સુધી બધી સાધના જૂઠી. એમ જ્યારે તમે પોતે પોતાના સ્વરૂપની અંદર જ્યાં સુધી અંતરપટ ખોલીને નહીં જાગો ત્યાં સુધી કોઈ આ જીવનનો પરિવર્તન બાપા થાય એવું નથી. એક જ મલ્લિકાનાથના આશ્રમે અને ધૂણે જે આમ હું તમને કહું સેવા પૂજા ભાળે અને અજમલ મહારાજ જેવાએ કીધું કે આ જણ કોણ? કે મલ્લિકાનાથની આજ્ઞાથી ફલાણા ફલાણાનો મેઘ ધારવાનો આ શિષ્ય છે અને લખમો નામ છે. અને અજમલ રાજાને એની ઉપર અમી દ્રષ્ટિ થઈ અને અજમલ રાજાએ એને એવું કીધું કે નો આવો રામબાગમાં. ત્યારે એવું પણ એને કીધું, કૃપા હોય જો મુજ નાથની, કૃપા હોય જો મુજ નાથની તો રામ દર્શન થાય. જેવી મુજ નાથની કૃપા હશે તો હે મહારાજ જરૂર મારા નાથના મને દર્શન થશે. અને અજમલ રાજાના કવાથી આ લખમો રામબાગમાં રણુજા આવ્યો છે. પણ એટલોય પાવરફુલ ભાઈ રઘુભાઈ કે આ ગુલાબનું ફૂલ હોય તો અહીંયા પાછું કમળનું ફૂલ, અને અહીંયા મધુમતીનું હોય તો અહીંયા પાછું નાગરવેલનું, એવો પાવરફુલ. અને એ લખમાં હું તમને કહું ભજન ભાવ પ્રેમી, સવારમાં વહેલો પ્રાતકાળ એટલે વહેલા 4 વાગે, 4 વાગે જાગી નાહી ધોઈ બગીચાની માલપા પાણીની અંજળી છાંટી ફૂલ લઈ ફૂલ સાબ લઈ અને ગૌશાળામાં ડાલીબાઈ પાસે જાય અને ત્યાં અવરનવર રામદેવજી માટે હાર ગૂંથે, વિરમદેવજી માટે હાર ગૂંથે. બાકી છૂટા છૂટા ફૂલો, છૂટા જે ફૂલો હતા તે અજમલ રાજા માટે ભગવાન ભોળાનાથની પૂજા માટે લઈ જાય. અને એટલો ભગવાન રામદેવજીની એની ઉપર અમી દ્રષ્ટિ થઈ અને એટલી રામદેવજીની એની ઉપર કૃપા થઈ કે કોઈ એની સીમા નહીં એવી અઢળક કૃપા થઈ ભગવાનની. ભગવાનની અનેક કૃપા થઈ એટલે એ લખમા માળીએ આવી અને કુવાના કાંઠે ઊભો રહી અને જેમ પાણીની ડોલ સીસવા ગયો અને પાવઠા ઉપર પગ મૂક્યો ને પાવઠું ભાંગ્યું અને ભાંગતા જ લખમો અંદર પટકાણો. હવે એ લખમો અંદર પડ્યો અને ભેખડના ભારેથી એનું શરીર દબાણું. સુવાસા હાલતા અટકી ગયા, પણ સુવાસા છેલ્લા સુવાસામાં એવું બોલ્યો, હે પ્રભુ, આપની વેલમાં એક ભક્તિરૂપી પાંદડું હું હઈશ એવું મને તમારી કૃપાથી લાગ્યું. જોજો, ત્યાં છોડી દીધું ભગવાન સદગુરુ સાહેબ ઉપર. આપની કૃપાથી હું તમારી વેલમાં એક ભક્તિરૂપી પાંદડું હઈશ એવું મને લાગ્યું, પણ મારી ભક્તિની અંદર ક્યાંક ખામી, જુઓ ને એવું કીધું, મારા ભક્તિની અંદર ક્યાંક ખામી, એટલે આ મારો પાપી પગ પાવઠા ઉપર પડતા પાવઠું ભાંગ્યું. જુઓ સંતોની વાણી જુઓ, પાપી પગ આ પાવઠા ઉપર મૂકતા પાવઠું ભાંગ્યું, ભેખડ દબાઈ ગઈ છે, કપાળમાંથી લોહી જાય છે. છેલ્લા સુવાસામાં લખમો એવું કહે છે, પ્રભુ હવે આ મારું શરીર અણભંગું ટકશે નહીં, મારો સુવાસ રૂંધાતો જાય છે, હું મૂર્છાહિત થતો જાઉં છું, મારા ભાગ્યમાં આપના દર્શન નહીં થાય એવું હું લખમો અત્યારે તમને યાદ કરી રહ્યો છું. હે પ્રભુ, બીજું તો ઠીક, મારું શરીર રે કે ન રે, આ સુવાસા રે કે ન રે, પણ પ્રભુ આપ જ્યારે પોકરણગઢની બજારમાં જાતા અને મને હારે લઈ અને ફેરવતા ત્યારે આપ એ શહેરની અંદર એવું કહેતા કે બેલી, આપ મને બેલી કઈ કહીને જે બોલાવતા એ આજ બેદલ કેમ થયા? હે કૃપાનાથ, હે કરુણા નિધાન, હે અંતર્યામી, મને આ શરીર રે કે ન રે એની કોઈ મર્મા નથી, પણ આજ મારા નાથ આપ તમે મને બેલી કઈ કહીને બોલાવતા એ બેદલ કેમ થયા એ સમજાતું નથી. હે પ્રભુ, મારું શરીર રે કે ન રે એ કાંઈ મેં કહેતો નથી, પણ હવે આ વેલાથી રે વસૂટ્યા ભવે ભેળા નહીં થાવી, વેલાના રે વસૂટ્યા હવે ભવે ભેળા નહીં થાવી, એમ આ લખમો તમને કહે છે. હે પ્રભુ, હે કૃપા નિધાન, હું મારી ભક્તિમાં હારી ગયો. અને આયા ભગવાન સદગુરુ સાહેબ રામદેવજી મહારાજ ભોજન ઉપર બેઠા છે અને ભોજનના જેમ કોળિયો ભોજનનો લેવા મુખામાં જાય અને પણ લખમાના શબ્દો કાને અર્થ થયા અને ભોજનનો ત્યાગ કરી ભગવાન એ જ ઘોડા ઉપર ચડી અને કુવાના કાંઠે આવી અને ઊભા રહ્યા અને આમ કર લંબાવીને જ્યાં હાથ બારો ખેંચી અને આમ કરીને આમ લખમાઓને હાથ ફેરવો અને અણભંગુ શક્તિ લખમાની અંદર ઉજા થઈ નવી. બે હાથ જોડીને લખમો કહે છે, પ્રભુ, હે કરુણા નિધાન, હે અંતર્યામી, હે મારા દ્વારકાધીશ. દ્વારકાધીશ એટલે આ દ્વાર, આ દ્વાર, આ દ્વારને આપના મને દર્શન થયા. હે પ્રભુ, મારી પાપીની અરજ તો તમે સાંભળી. હે લખમા, રામદેવજી પાછા કહે, હે લખમા, હવે કોઈ તને પીડા તો થતી નથી. હે પ્રભુ, હે કરુણાના સાગર, તમે કઈ પીડાની વાત કરો છો? ત્યારે પાછા બીજા શબ્દમાં લખમો એમ કહે છે, હે પ્રભુ, આ પાટાનો રે બાંધનારો મારી પીડાયું શું જાણે? આ પાટાનો રે બાંધનારો મારી પીડા શું જાણે? વીતી હોય તે જાણે, પર વીતી રે શું જાણે પ્રીતડી. હે પ્રભુ, પર વીતી શું જાણે પ્રીતડી? આ તો જે પરણેલી હોય તે જાણે પિયુનો વિયોગ, કુંવારી શું જાણે પ્રભુ? એમ પાટાનો રે બાંધનારો મારી પીડાયું શું જાણે? હે સદગુરુ સાહેબ, હે કરુણા નિધાન, મેં તો એવું સાંભળ્યું છે કે જ્યારે કુંજર નામના પક્ષીઓ વિદેશની વાટે જાતા હોય અને કોઈ એવો મેરામણ બેટમાં ઉતર્યું હોય, કોઈ કુંજર માદામાં હોય અને એ વખતે અહીંયા એનું ઈંડું મૂકી અને વિદેશની વાટે જ્યારે ઉડી જાય અને નવ નવ માસે જ્યારે પાસા આવે, નવ નવ માસે પાસા આવે, એવી એની પ્રીતુ જ્યારે બસાને આપે ઓળખી લે છે, એવો માયાળુ મેરામણ માયા કેમ મિલે? ઈ મેરામણ, ઈ દરિયાદેવ એ નવ નવ દસ દસ માસે આવે ત્યારે એના બસાને પાસા હોપી દે છે. એ કુંજર નામનું પક્ષી એના બસાને પાછું એ ઓળખી લે છે. આવી તારી રમત છે, આવી આ તારી કરુણા નિધાન. અને પ્રભુ મને એમ કસ તું મારા નાથ કે હે લખમા, હવે પીડા નથી થતી. હે કરુણા સાગર, તમે કઈ પીડાની વાત કરો છો?
આ શરીરનું તો હવે દેહના જે દંડ હોય, કર્મ હોય, એ દેહના પીડાના દંડ ભોગવવા પડે એની નથી કહેતો. પણ પ્રભુ આ તારી જે માયાની જે આ અવળ જવળ જે કવલની જે રમત છે તારી, એ પીડામાંથી મારા નાથ મને દૂર કર. એ પીડાની વાત આ લખમો કરે છે. આવા રે હેત તમે રાખજો હે રામજી, જેમ બાપૈયોને મોર, એવા રે હેત તમે રાખો હે રામજી, જેમ વિસણ કેરા બસાને.
અરે
હે મારા કરુણા નિધાન, એક વિસણ જો જન્મ આપતા વેત એના બસાને જો એના શરીર અર્પણ કરી દેતી હોય મુજાવર, તો આપ તો કરુણા નિધાન છો, આપ તો અંતર્યામી છો. હે કરુણા નિધાન, મારી ઉપર એટલી દયા કરો, એમ આ લખમો તમને કહે છે. તમે સંતોના શબ્દ મારા વાલા હૃદય તો ધરો. એટલે આપણને આપણા સંતો, આપણા મહાપુરુષો કહે છે કે એ ભાઈ, સંતોના શબ્દ હૃદયે નહીં ધરો અને ક્યાં સુધી આવા ને આવા વાંદણીઓ જેવા ફરશો? હે, એના શબ્દ હૃદયે નહીં ધરો તો ક્યાં સુધી આવા વાંદણીઓ જેવા ફરશો? ભલે ને કરે નર પછી હો હોની વાતું, ભલે ને નર કરે હો હોની વાતું, પણ સતા કે ફરે છે હરાયા ઢોર જેવા. આ નર, આવા નર જે રહ્યા એ નારીમાંય નથી અને નરમાંય નથી. ફીટ છે એની જણેતાને, ધીક છે એની જણેતાને. એની કરતા એ પથ્થર પાક્યો હોય તો સારું હતું. કારણ કે જ્યાં સુધી સંતોના શબ્દ નથી આપણે હૃદય ધર્યા ત્યાં સુધી આપણે એકયમાં નથી, નરમાંય નથી, નારીમાંય નથી. હે, ધીક છે એની જણેતાને, ભલે નર કે હો હોની વાતું કરે, પણ જ્યારે સંતોના શબ્દ તમારા હૃદય જ્યારે ધરાઈ જાય છે, ત્યારે આ તમારો અંતરપટ જ્યારે ખોલી જાય છે, ત્યારે તમને મારો નાથ આપોઆપ હરિવર નજરે દેખાશે. ત્યાં સુધી વાતું તમે ગમે એટલી કરશો, જેમ મેં તમને કીધું કે વાતડિયું નર ભલે ને કરે 20,000, કોઈ હકડીને હાથ નહીં કરે ને ત્યાં સુધી મેળ આવે એવું નથી. વાતડિયું તો 20,000 છે, પણ હકડીને જ્યાં સુધી હાથ નહીં કરે ત્યાં સુધી મેળમાં આવે એવું નથી મારા વાલા. અનેક નર જે ઈશ્વરને પામી ગયા છે, અનેક નરોએ જેને ભક્તિ કરી છે, એ મારા હરિવરોને પામ્યા છે અને એના ગુણગાન ગાવા જોઈએ છે. કારણ કે ક્યાંનો લખમો હશે, કોણ હશે, પણ એક હરિવરના જ્યારે તાતને, સદગુરુના શરણના તાતને જ્યારે બંધાણો હતો, ત્યારે લખમાને આપણે યાદ કરવો પડ્યો. કારણ કે ફરજ છે. આ યાદ ન કરો તો મને કે તમને આ અંતરપટ ખુલે એવું નથી. આવા મહાપુરુષોને યાદ કરશો ત્યારે જ તમારી અંતરજોત રહીને એ અંદરથી જાગશે, એ કાંઈક કવા માંગશે. તો એક પથ્થરની અંદર જો પાવક હોય તો આવો તમને દેહ દીધો છે, દેવથી દુર્લભ, એની અંદર બિંદી સ્વરૂપે જ્યોતિ સ્વરૂપ જલી રહી છે. આ જ્યોતિ સ્વરૂપ અળગી કરીને દીવડિયા સીધને બાળો છો. હે, આપણા સંતો આપણને ટકોરા મારી મારીને વાગે છે, ગગનમાં ટકોરા વાગે છે. જાગ જાગ નર ક્યું સુતા, જાગ જાગ નર ક્યું સુતા. હે, વાગે છે ગગનમાં ટકોરા, વાગે છે ગગનમાં ટકોરા. જાગત જાગત નગરી મેં એવું સોર નહીં લૂંટત, પોત પછી જગ મારે જમદૂતા. હે, એટલે આપણા મહાપુરુષોએ, આપણા સંતોએ એવું કીધું જીવણ બાપાએ કે જાગી જા, જાગી જા, જાગ નર જાગ નર. પણ આપણે એવા છે જાગતા જ નથી મારા વાલા. આપણને ભલે ને સંતો રે સમજાવે શાનમાં, પણ શાનમાં આપણે કાંઈ સમજવી એવું સવી નહીં મારા વાલા. જો સંતોની શાન સમજી જાવી તો આપણો બેડો પાર થઈ જાય એવું છે. પણ હવે આપણે જે જાગવું એ બહુ કઠિન છે, જાગ્યા વિના પાર આવે એવું નથી. એટલે આપણે સંતોને, મહાપુરુષોને યાદ કરી કરીને આ શબ્દ કહેવા પડે છે. કારણ કે જો યાદ કરીને ન કહેવી તો મેળમાં આવે એવું નથી. હે, કદાચ તમે જો આ સંતોને યાદ નહીં કરો ને બીજું તમે યશ આ તે કીર્તિ મેળવવામાં જાશો તો બાપા તમારો સમય પૂરો થશે અને વળે પાછું જે લક્ષ્ય તમારે જવાનું છે એ લક્ષ્ય તમે પૂછશો નહીં અને પાછા ભવસાગરની ભૂલવણીમાં પાછા જુગ તમારે વીતી જશે શ્યાર. અને પછી તમે ગમે એટલો પસ્તાપો કરશો તોય બાપા તમારો પાર નહીં આવે. એટલે તમારે જે ઘરે જવાનું છે શશી ઘરે, એ શશી ઘર તમારે ન ભૂલાય એની તમે યાદ કરી લો. એની યાદ કરવા માટે તમારે હરદમ હરદમ ભજન કરવું જોઈશે. કારણ કે જે ઘરે જવું છે એ ઘર તમારે ગોતવા માટે આવા સંતોના સાનિધ્યમાં અરસપરસ મિલન કરવું, વળે મિલન કરવા જાવું અને એ અરસપરસ સંતોની સંતમાં નહીં બેસો તો તમને આ ભક્તિનો ભલો રંગ રહ્યો ને એ લાગશે નહીં. ભલો ભક્તિનો રંગ ચડાવવો હોય તો આવા સંતોના સંગમાં તમારે બેહવું પડશે. હવે સંતો તમે કાંઈ ગોતવા બહાર જાઓ કે અહીંયા નથી, સંતો તો આપણા ગામમાં, આવડું મોટું આપણું ગામ છે એની અંદર જ સંતો છે. ન હોય તો આવું 3000ની વસ્તીનું આપણું ગામ વસે નહીં. પણ હવે તમને આમ નજર કરો એટલે બહાર તમને બધું દૂધ દેખાય છે, પણ ધોળું હોય એટલું મારા વાલા દૂધ હોતું નથી. બરાબર? દૂધને ઓળખવું હોય તો તમારે કામધેનુ પાસે જવું જોઈએ. કામધેનુ એટલે ભક્તિ. ભક્તિની અંદર તમે ભળશો એટલે તમને ખબર પડશે કે આ બરોબર હવે આ 7 કે 8 ફેટનું પ્યોર દૂધ છે અને એ 8એ 8 કે 7 ફેટનું જ્યારે દૂધ તમને હોઠે લાગશે એટલે તમને ત્યારે અમીનો ઓટકાર આવશે. ત્યાં સુધી તો તમને અમીનો ઓટકારો આવશે નહીં, બરોબર? અને મહાપુરુષો સંતો કોઈ દી તમને એટલું મુદાસ બાપા જેવા માથે મેં તમને વાત કરી એટલું કર્યું તો એ સંતે કોઈ દી શ્રાપ આપ્યો નહીં. એ સંતે કોઈ દી એમ ન કીધું કે આનું આમ છે કામ, કારણ કે સંત છે નહીં કોઈ દી બાપા શ્રાપતા નથી. સંતને તો તાર્યા હામો જ ભાવ હોય, એને કોઈ દી બુડાડવા હામો ભાવ હોય નહીં, એટલે તેને સંત કહેવાય, બરોબર? હવે તમે કહો કે ભાઈ આમાં આમ છે ને તમે આમાં નહીં રહ્યો તો હરાપ આપશે, પણ સંત કોઈ દી બાપા શ્રાપતો નથી. સંત તો તમારો આ જીવનનો ઉદ્ધાર કરી નાખે, તમારું આ હૃદય કે કારણ કે હોથી જેવો હોથી એવો મહાન પાપી હો હો સકલાની જીભુની તો ચટણી કરતો તો આવો હોથી, અને છતાં હું તમને કહું મોરાર સાહેબ અને રવિ સાહેબ જેવા મહાપુરુષ બેઠા હતા અને એ બાપા ઝાડની સાયાએ ભક્તિ ભજન ભાવ કરતા હતા ને એ મોજથી શબ્દ આવ્યો કે અત્યારે મને એવું થાય છે રવિ સાહેબ કે કોઈ માણસ નિહરે તો એનો બેડો હું પાર કરી દઉં. એટલે રવિ સાહેબ બોલ્યો, હા હા મોરાર સાહેબ શું વાત કરો છો, કે આ અત્યારે ગમે કોઈ અહીં નિહરે તો એને નિયાલ કરી દઉં. કે પણ પાપી હોય તો કે ગમે એવો પાપી હોય તો નિયાલ કરી દઉં. અને પણ એ કૂવામાંથી પાણી પીને બહાર નીહર્યો હોથી, અને હા મોરાર સાહેબની નજર ગઈ, આય આય આય. હવે હોથી તો મુસલમાન હતો, પઠાણ હતો, અને એને ખબર હતી કે આ મહાપુરુષ સંત છે, મોરાર સાહેબ દરબાર છે, રાજાના કુંવર છે, કેમ મારે જવું મારી પાસે? એટલે પાછું હોથીએ હાથ જોડીને એવું કીધું કે હું તો પાપી સૌ, શિકારી સૌ, અને મારા પાવરામાં ન ભર્યાની વસ્તુ ભરી છે, અને પ્રભુ એ કે ગમે એ ભર્યું આયા. અને એ મોરાર સાહેબે હામો બેહારી અને આમ કરીને આમ આમ સાફી આપી, લે સટ બહાર હો, સટ મારી મુમન લાગી તુમન, તુમન લાગી મુમના, આર પાર શબ્દના યાદ આવવા માંડ્યો. રોમે રોમે રંગ લાગ્યો. રામ રહીમ એક કરી માના મેરા લાલા, હે રામ રહીમ એક કરી માનો મેરે લાલા, હે.
તેલ કે ખૂટ ગયા અને બત્તી કે બુઝાઈ ગઈ. હે, અને એક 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 હોથીના મુખમાંથી શબ્દ નીકળ્યા અને એ ઓલી પાવરી હતી એમાં મોરાર સાહેબે આમ હાથ નાખીને આમ કર્યું, આમ કર્યું, ત્યાં તો બધા એ તેતરને ભરખાન ઉડ્યા હો. હે, ત્યારે કીધું કે અરે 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 અરે, આશા રે નીરુ ઉડાડ્યા, ઓલા ફર અરે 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 ફર ઉડ્યા હો. કાનુડે મારે કે આશા નીર ઉડાડ્યા. ઈ આશા ઈ નીર નહીં, જે ઓલા હતા એ આમ કર્યા આમ કર્યા અને જે માલપા કુવર્તી હતી એ બધી નીહરી ગઈ. અને હરદમ હરદમ હરી સમર લે, ફેરી લે ને ભાઈ તું નામની માળા, એવા રે તને સદગુરુ સાહેબ મળ્યા મતીવાળા. ફેરી લે ને ભાઈ તું નામ શબ્દની માળા, એવા સદગુરુ મળ્યા કોઈ તને મતીવાળા. બોલ સદગુરુ ભગવાન.